નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. અંબાલાલ પટેલે નવેમ્બર મહિનાને લઈને મોટી આગાહી કરી છે. નવેમ્બરમાં વધુ એક વાવાઝોડું તબાહી મચાવવા આવશે. તો નવેમ્બરમાં શું આફત આવશે આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હવામાન શાસ્ત્રી તરીકે જાણીતા અંબાલાલ પટેલે નવેમ્બરમાં નવા એક ચક્રવાતની ચેતવણી આપી છે. તેમના જણાવ્યા મુજબ આગામી મહિનામાં ગુજરાત વરસાદ, તોફાન અને ઠંડીના ત્રિવિધ પ્રકોપનો સામનો કરશે. આ ચેતવણી ખેડૂતોને સતર્ક રહેવાની સલાહ આપે છે. મિત્રો, દેશના પર્વતીય પ્રદેશોમાં ઠંડી પડી રહી છે. ઘણી જગ્યાએ હિમવર્ષા પણ થઈ રહી છે. ચક્રવાતની શક્તિ બાદ ગુજરાતમાંથી એક મોટી આગાહી આવી છે. ગુજરાતમાં હવામાન ફરી બદલાવાનું છે. આ વખતે ચેતવણી એ છે કે રાજ્યમાં ચક્રવાત તબાહી મચાવશે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર નવેમ્બરમાં એક મોટું ચક્રવાત ગુજરાતને અસર કરી શકે છે. આ વાવાઝોડું માત્ર વરસાદ જ નહીં, પરંતુ વાવાઝોડા અને વીજળીની સાથે વિનાશ પણ લાવી શકે છે. આ જ કારણે રાજ્યભરમાં ખેડૂતોથી લઈને વહીવટી તંત્ર સુધી દરેક વ્યક્તિ હવે હાઈ એલર્ટ પર છે. મિત્રો, અરબી સમુદ્રમાં ચક્રીય ચક્રવાત શક્તિને દરિયામાં વિસ્તારોમાંથી વિનાશ સર્જ્યો હતો, પરંતુ બાદમાં તે નબળું પડી ગયું હતું અને ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું હતું. જોકે અંબાલાલ પટેલના મતે શક્તિ પછી વાર્તા પૂરી થઈ નથી. નવેમ્બરમાં એક નવું ચક્રવાત ત્રાટકશે અને રાજ્યમાં તોફાન અને વરસાદી આફતનો સામનો પણ કરવો પડી શકે છે. શક્તિ હવે નબળું પડી ગયું છે અને ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે. જોકે પશ્ચિમી વિક્ષોભની અસરને કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ ચાલુ રહી શકે છે. સાથે દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં હળવાથી મધ્યમ વરસાદની અપેક્ષા રાખી છે. માછીમારોને પણ દરિયાકાંઠે સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. અંબાલાલ પટેલની ગુજરાતના બાબા વેંગા પણ કહેવાય છે. તેમણે ચેતવણી આપી છે કે નવેમ્બરમાં અરબી સમુદ્રમાં બીજું ચક્રવાત સક્રિય થયું છે. નવેમ્બરમાં ત્રાટકવાનું વાવાઝોડું શક્તિ કરતાં પણ વધુ શક્તિશાળી અને ગુજરાતમાં ભારે પવન, ભારે વરસાદ અને વીજળી પડવાની ઘટનાનો વધારો કરી શકે છે. આ સાથે જ આગામી ત્રણ મહિનામાં આપણે ત્રણ હવામાન જોઈ શકશું: વરસાદ, તોફાન અને ઠંડી. ખેડૂતોને સાવધાનીનો સમય છે. ગુજરાતના ખેડૂતો માટે અંબાલાલ પટેલે આગાહીમાં ગંભીરતા દર્શાવી છે. તેમના મતે વાવણી અને લણણીના દરમિયાન ભારે વરસાદી પાકને નુકસાન પહોંચાડી શકે છે. હવામાન વિભાગે એવી પણ ચેતવણી જાહેર કરી છે કે ચોમાસું વિદાય નહીં થાય ત્યાં સુધી છૂટાછવાયા વરસાદ ચાલુ રહેશે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે.
મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.